vadodara ગુજરાતના વિવિધ શહેરોમાંથી કિંમતી મોટરસાયકલોની ઉઠાંતરી કરી રાજસ્થાનમાં સસ્તામાં વેચી દેવાના કૌભાંડનો vadodara ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. પોલીસે 6 મોટરસાયકલ કબજે કરી છે. vadodaraમાંથી વાહનોની ઉઠાંતરીના બનાવો અટકાવવા માટે તેમજ ચોરેલા વાહનો શોધવા માટે vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સીસીટીવી કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સ મારફતે વોચ રાખવામાં આવી રહી હતી. ત્યારે ગોલ્ડન ચોકડી પાસેથી 2 મોટરસાયકલ પર પોલીસે 3 શકમંદોને ઝડપી પાડી પૂછપરછ કરતા ગુજરાતના વિવિધ શહેરોમાંથી મોટરસાયકલોની ઉઠાંતરી કરવાના નેટવર્કનો પર્દાફાશ થયો હતો. પોલીસે પકડેલાઓમાં મહાવીર નારાયણલાલ ચંદેલ ખટીક, વિરેન્દ્રસિંહ ખંગારસિંહ રાવત અને લોકેશસિંહ ગુલાબસિંહ રાવતનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસે 2 મોટરસાયકલ કબજે કરી કાગળો માંગતા મળી આવ્યા ન હતા. તેમણે આ 2 બાઇક સાથે કુલ 3 મોટરસાયકલ સમા સાવલી રોડ પર પાર્કિંગ ખાતેથી તેમજ આસપાસના વિસ્તારોમાંથી ચોરી કરી હોવાની વિગતો ખુલી હતી. જ્યારે અમદાવાદમાંથી એક સ્કૂટર અને સુરતના કામરેજ અને ઉધનામાંથી પણ 3 બાઇક ચોર્યાની કબૂલાત કરી હતી. ગુજરાતમાંથી ચોરી કરેલી બાઇક સસ્તી કિંમતે વેચવા માટે મહાવીર ચોરેલી મોટરસાયકલો પોતાના ગામમાં છુપાવી રાખતો હોવાની વિગતો ખુલતા પોલીસે રાજસ્થાનમાં છુપાવેલી સુરતની 3 મોટરસાયકલ પણ કબજે કરી હતી. ગોલ્ડન ચોકડી પાસેથી નંબર પ્લેટ વગરની 2 મોટરસાયકલ પર પસાર થતા 3 યુવકોને જોઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમને શંકા જતા ત્રણેયને અટકાવી પૂછપરછ કરી હતી. પોલીસની તપાસ દરમિયાન ત્રણેય જણાએ ગોળ ગોળ જવાબો આપતા પોલીસે એન્જિન નંબર અને ચેઝિસ નંબર પરથી તપાસ કરાવી હતી. પીઆઈ આરજી જાડેજા અને ટીમે લાંબી તપાસ કરતા ગુજરાતના શહેરોમાં ઉતરતી રાજસ્થાની ગેંગ બુલેટ અને યામાહા જેવી મોટરસાયકલો ચોરી રાજસ્થાનમાં મહાવીરના ગામમાં છુપાવતા હોવાની માહિતી ખુલી હતી. જેથી પોલીસે મહાવીરના સગાનો સંપર્ક કરી ગામમાં છુપાવેલી સુરતની 3 બાઇક મંગાવી લીધી હતી. ક્રાઇમ બ્રાન્ચે પકડેલા ત્રણેય વાહન ચોરોનું નેટવર્ક જાણવા માટે પોલીસે પૂછપરછ કરી હતી, પરંતુ તેમણે ગલ્લા તલ્લા કર્યા હતા. જેથી પોલીસે ત્રણેયના મોબાઈલ કબજે લઈ લોકેશનો તેમજ કોલ ડિટેલના આધારે નેટવર્કની તપાસ કરવા ફોરેન્સિક નિષ્ણાંતોની મદદ લેનાર હોવાનું જાણવા મળ્યું છે.